નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. સમાચારમાં આગળ વધીએ અને ખાસ કરી અને સૌથી પહેલા વાત કરીએ અત્યારના મળતા મહત્વપૂર્ણ સમાચાર વિશે, તો Karnataka માં હિન્દૂ મંદિર પર ટેક્સ નાખતા વિવાદ સર્જાયો છે. સિદ્ધારમૈયા સરકારે હિન્દૂ મંદિર પર દસ ટકા ટેક્સ નાખતા આખરે અત્યારે હાલ વિવાદ જોવા મળી રહ્યો છે. ભાજપે સિદ્ધારમૈયા સરકારને હિન્દુ વિરોધી ગણાવી છે. હિન્દુ વિરોધી સરકાર ગણાવવામાં આવી છે સિદ્ધારમૈયાની સરકારને. સિદ્ધારમૈયા સરકારે એક કરોડથી વધારાની આવક પર દસ ટકાનો ટેક્સ ઝીકી દીધો છે. મંદિર અને પૂજારીઓના વિકાસ માટે ટેક્સ નાખ્યો હોવાનો અત્યારે હાલ તો સરકાર દાવો કરી રહી છે, પરંતુ ભાજપ આ નિર્ણયને લઈ અને આકરા પાણીએ જોવા મળી રહી છે. Karnataka ની જો વાત કરીએ તો અંદાજે પાંત્રીસ હજાર જેટલા નોંધાયેલા મંદિર છે. રાજ્યમાં બસો પાંચ મંદિરની જે આવક છે તે પચીસ લાખથી પણ વધારે છે. ત્યારે હવે Karnataka માં હિન્દૂ મંદિર પર ટેક્સ નાખતા વિવાદ જોવા મળી રહ્યો છે.
Actually, B J P is anti-Hindu because, see, I'll send you English version copy to you. This act came into existence in two thousand three. In two thousand eleven, two thousand eleven, they made uh, some amendments. Amendments. At the time, maybe Yediyurappa or Sadananda Gowda was chief minister.
તો હિન્દુ મંદિર પર ટેક્સ નાખવાનો જે વિવાદ છે, કર્ણાટક સરકારનો વિવાદાસ્પદ નિર્ણય હોવાનું અત્યારે હાલ તો પ્રતીત થઈ રહ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ તેનો વિવાદ કહી શકાય કે વિવાદ સર્જવામાં આવી રહ્યો છે, વિરોધ કરવામાં આવી રહ્યો છે. Karnataka ની જો વાત કરવામાં આવે તો બસો પાંચ મંદિરો એવા છે કે જેની જે આવક છે તે પચીસ લાખથી વધારે છે. તો આ સાથે જ્યારે હવે હિન્દુ મંદિર પર ટેક્સ નાખવાની વાત કરવામાં આવી રહી છે ત્યારે તુષ્ટિકરણની રાજનીતિ થઈ રહી હોય તેવા આક્ષેપો પણ જોવા મળી રહ્યા છે. કર્ણાટક સરકારે શું નિર્ણય કર્યો તે આપને જણાવી દઈએ તો હિન્દુ ધાર્મિક સંસ્થા અને ધર્માર્થ બંદોબસ્તી પર હવે ટેક્સ નાખવામાં આવ્યો છે. આ વિધેયકમાં હિન્દુ મંદિર પર દસ ટકા ટેક્સની જોગવાઈ અત્યારે હાલ કરવામાં આવી છે. જે મંદિરની આવક એક કરોડથી વધારે હશે તેને દસ ટકા ટેક્સ ચૂકવવો પડશે. ટેક્સ લેવાનો મુખ્ય ઉદ્દેશ્ય અત્યારે હાલ તો એ બતાડવામાં આવી રહ્યો છે કે મંદિર અને પૂજારીના વિકાસનો હોવાનો સરકારનો દાવો છે. મંદિર ટેક્સની આવક પૂજારીના બાળકોના શિક્ષણ પાછળ ખર્ચ કરશે તેવું અત્યારે હાલ કર્ણાટક સરકાર તરફથી કહેવામાં આવ્યું છે. મંદિર ટેક્સથી સી ગ્રેડના મંદિરની સ્થિતિમાં પણ સુધારો લાવવામાં સફળતા મળશે. મંદિર ટેક્સથી પૂજારી અને તેના પરિવારને વીમાનું કવચ પણ આપી શકાશે. તો ખાસ કરી અને કર્ણાટક સરકારે હિન્દુ ધાર્મિક સંસ્થા અને ધર્માર્થ બંદોબસ્તી વિધેયક લાવી દીધું છે.
તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા કૌશિક અમારી સાથે સ્ટુડિયોથી જોડાઈ ગયા છે. કૌશિક, એકાએક એક નિર્ણય લેવામાં આવે છે કે હવે મંદિરો પર ટેક્સ નાખવામાં આવશે, હિન્દુ મંદિરો પર, અને દસ ટકા, એક કરોડથી વધુની આવક હોય તેવા મંદિર પર દસ ટકા ટેક્સ. અત્યારે જે કહી શકાય કે કારણ આપવામાં આવી રહ્યું છે, પરંતુ કંઈક નીતિ અલગ હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે, ચર્ચા લોકોમાં જોવા મળી રહી છે. શું છે વિગતો?
હા ધ્વની, તમને જણાવી દઉં કે કર્ણાટક સરકારનું જે આ ખરડો છે બુધવારે વિધાનસભામાં પસાર થયો. આ જે ખરડો છે તેમાં સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે એક કરોડથી વધુ જે મંદિરો આવક ધરાવે છે, મહેસૂલી આવક, તેમના પરથી દસ ટકા, તેમની પાસેથી દસ ટકા ટેક્સ વસૂલવામાં આવશે. પરંતુ જો ભાજપને આ મુદ્દો અત્યારે જ લાગે છે કે એક મુદ્દો મોટો મળી ગયો છે લોકસભાની ચૂંટણી પહેલા, કારણ કે ભાજપ જે રીતે જોરશોરથી મુદ્દો ઉઠાવી રહ્યો છે તે પ્રમાણે પ્રતીત થાય છે કે લોકસભાની ચૂંટણીમાં ભાજપ જરૂરથી આ મુદ્દો ઉઠાવશે, કારણ કે રાજ્ય લેવલથી લઈને કેન્દ્ર લેવલ સુધી સુધાંશુ ત્રિવેદીએ પણ આ મુદ્દે પીસી કરી અને કર્ણાટક સરકારને ઘેરી છે. દસ ટકા ટેક્સની વાત આવે છે, પણ સામે પક્ષે કેન્દ્રની કર્ણાટકની જે સિદ્ધારમૈયા સરકાર છે તેણે પણ સ્પષ્ટ કહ્યું છે કે આ અગાઉથી ચાલતી પ્રક્રિયા છે, અમે તેમાં માત્ર સુધારો કર્યો છે. કારણ કે ભાજપની જે યેદુરપ્પા સરકાર હતી તેમાં પણ આ ટેક્સ વસૂલવામાં આવતો હતો, ત્યારે જે એ અલગ વિભાગ તરીકે વેચવામાં આવ્યા હતા. જેમ કે સિદ્ધારમૈયા સરકારનું કહેવું છે કે જે અલગ અલગ શ્રેણીના મંદિરો છે તેની ઉપર અલગ અલગ ટેક્સ નાખવામાં આવતો હતો. પેલા પાંચ લાખથી પચીસ લાખની આવક ધરાવતા મંદિરો પાસેથી પણ પાંચ ટકા ટેક્સ વસૂલવામાં આવતો હતો અને પચીસ લાખથી વધુ આવક ધરાવતા હોય તેવા મંદિરો પાસેથી પણ દસ ટકાથી વધારેનો ટેક્સ સરકાર ઉઘરાવતી હતી, તત્કાલીન ભાજપ સરકાર. પરંતુ અમે આ ખરડામાં સુધારો કર્યો છે અને જે ટેક્સની મર્યાદા છે તેને એક કરોડ સુધી લઈ ગયા છે. એટલે કે એક કરોડથી નીચેની જે મંદિરો આવક ધરાવે છે તેમની ઉપર અમે કોઈ ટેક્સ નથી વસૂલતા, પરંતુ એક કરોડથી વધુ જે આવક ધરાવે છે તેમની ઉપર દસ ટકાનો ટેક્સ નાખી છે. એટલે અને બીજી દલીલ એવી છે સિદ્ધારમૈયા સરકારની કે અમે જે ટેક્સ વસૂલ કરીશું તે ટેક્સની આવક છે એ બધી મંદિરોના ઉત્થાન, એ લોકોએ ત્રણ વિભાગમાં મંદિર વેચ્યા છે, એ ગ્રુપ, બી ગ્રુપ ને સી ગ્રુપ. જે નાના ચોત્રીસ હજાર જેટલા મંદિરો છે એ સી ગ્રુપમાં છે, જેની આવક પાંચ લાખથી ઓછી છે. એટલે કે આ જે મંદિરોના વિકાસ કાર્ય, આ મંદિરોમાં જે પૂજારી છે તેના જે ગરીબ પૂજારી છે તેના ઉત્થાન માટે, આ ઉપરાંત જે આ ગરીબ પૂજારીના બાળકો છે તેમના શિક્ષણ માટે તમામ જે આવક થશે તે ધાર્મિક પરિષદની પાછળ જ ખર્ચ કરવામાં આવશે. જ્યારે ભાજપમાં ભાજપની સરકારમાં જે નાના મંદિર હતા પચીસ લાખથી નીચેની આવક ધરાવતા એ મંદિરો પાસેથી પણ પાંચ ટકા ટેક્સ વસૂલવામાં આવતો હતો.
જી જી બિલકુલ. એટલે અહીંયા આ જે વાત છે એ ન માત્ર કૌશિક કર્ણાટકમાં જોવા મળી રહી છે, થોડા સમય પહેલા પશ્ચિમ બંગાળમાં પણ આ જ રીતે પૂજારીઓના વેતનને લઈ અને વિવાદ સામે આવ્યો હતો. ત્યારે હવે બીજો એક મુદ્દો કર્ણાટકમાંથી મંદિરને લગતો સામે આવી રહ્યો છે અને હવે આવનારા સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે શું લાગે છે કે આ મુખ્ય મુદ્દો ભારતીય જનતા પાર્ટી બનાવવાથી પાછળ નહીં ચૂકે?
ભાજપ હિન્દુત્વને લગતો કોઈ પણ મુદ્દો ઉછાળવામાં પાછળ નથી હટતી. જ્યારે પણ હિન્દુત્વનો કોઈ પણ મુદ્દો આવે છે, ભારત ભાજપ તુરંત આગળ આવીને આ મુદ્દાને ચગાવે છે. અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે એટલે Karnataka માં ભાજપને આ મોટું હથિયાર તરીકે લાગી રહ્યું છે. આવું જ પહેલા વિધાનસભાની ચૂંટણીમાં બન્યું હતું. Karnataka ની જ્યારે વિધાનસભા વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે ભાજપે હનુમાન ચાલીસાનો મુદ્દો જોરશોરથી ઉપાડ્યો હતો. કેન્દ્રીય મંત્રીઓ ખુદ Karnataka માં આવીને હનુમાન ચાલીસાનો મુદ્દો ઉઠાવતા હતા અને કોંગ્રેસને ઘેરતા હતા. પરંતુ હવે જે અત્યારે લોકસભાની ચૂંટણી જે આવી રહી છે તેમાં ભાજપને આ હથિયાર તરીકે લાગી રહ્યું છે, કારણ કે વિધાનસભાની ચૂંટણીમાં ભાજપની હાર થઈ હતી એટલે ભાજપને એવું લાગે કે કદાચ આ મુદ્દો ઉછાળીને તેઓ હિન્દુ મતદાતાઓને આકર્ષી શકે છે અને એક જે વોટ મત બેંક ખોવાઈ ગઈ છે તેને પાછી ઊભી કરી શકે છે. એટલે ચોક્કસથી અત્યારે તો જે રીતે સ્ટેન્ડ લેવાનું છે, સુધાંશુ ત્રિવેદીએ પીસી કરી છે, રાજ્યના નેતાઓ ભાજપના બોલી રહ્યા છે, ટ્વીટ કરી રહ્યા છે, એટલે એક ભાજપની આ રણનીતિનો હિસ્સો હોઈ શકે છે કે લોકસભાની ચૂંટણીમાં વધારે ને વધારે આ મુદ્દો ઉછાળી અને મતદારો મત મત બેંક છે એને અંકે કરવી જોઈએ.
જી બિલકુલ, આભાર કૌશિક અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અત્યારે હાલ તો જે સમાચાર સામે આવી રહ્યા છે, Karnataka માં હિન્દુ મંદિર પર ટેક્સ નાખતા અત્યારે હાલ વિવાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરી અને એક કરોડથી વધુ જે મંદિરની આવક રહેતી હશે તેની પર દસ ટકા ટેક્સ અત્યારે હાલ લાદવામાં આવ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા તે મુદ્દાને લઈ અને અત્યારે હાલ કહી શકાય કે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે.